બહુ ચા લાય.
આ કોકો. અલે ઓ બ્રો.
આ હા, તારી બાયડી શાનની ચા પાઈ છે, મેલી છે.
તું બાપા. એ તો હા બાપા, શાંતિ રાખો કે તમે એવું. અરે શિવાબા, તમે આવો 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 આવો.
લાય. બે.
તમે બેહો, હું આવું તાન ચા કરી.
હા, હું બતાવો. બોલો, શાંતિ છે ને લક્ષ્મણબા?
બસ શાંતિ છે.
શાંતિ છે ને બધી?
હવ.
હા, તો હું એટલું કહેવા આવ્યો છું કે આપણા બાજુમાં પેલું ઘર છે ને, એમાં એક મારા મોમાના સંબંધી છે, એરિયા રહેવા આવ્યું છે, બરાબર હોય?
હા. હમ. હમ.
તે એરિયા રહેવાના શાંતિથી, એ તમે કોઈ વાંધો તો નહીં ને?
હમ. મોણસ તો બધો સીધો ને હારો હોય તો મને તો કશું વાંધો નહીં.
તો તો કશું વાંધો નહીં, એરિયા આવવાના છે, બરાબર? એટલું હું કહેવા આવ્યો છું તમને.
હા, તે કશું વાંધો નહીં.
કશું વાંધો નહીં આવે. સારું હડો તારે, હું જવું હવે, બરાબર?
હા.
અરે ચા પીને જો શિવાબા.
સારું હડો, આવજો.
ચા.
ના ભાઈ, ચા નહીં પી.
હા, ઉકળી જ જઈશ. ઉભા રહો, બેહો કે બેહો કે યાર.
ના, ચા નહીં પી. ના ના, ચા નહીં પી.
અરે બેહો તો.
ના, બસ ચા નહીં પી.
હા, રેડો.
આ શિવલો આવ્યો તો આ ઘરની ચાવી આલી છે મને, મહેમાન આવવાનો હતો, શેમ આવ્યો ના હજી? અલ્યા, આવું વાવાઝોડું આવે છે, બહેરો બાઈક ચલાવશે, આદમી પછી બે હાર્યો છે. આવો મહેમાન.
વાહ, આ બાજુના ગામમાં આવે.
બધી આયા? હા, બેહો.
એ ઊભી થા, ઊભી ઊભી થા કે
તું આગો થવાની. અલે અમારે તો ઊભું થવાનું હોય, તારે ઊભું થવાનું હોય, ઊભો રહેવાય છે.
એટલે આમ તો કોઈ લાજ મર્યાદા છે કે નહીં?
તું બંધ થઈ જા, તું બોલી નહીં.
એ હું બોલે
બોલતો જ ના પાછો તું. એ જો જોન તો રીંગો તો રીંગ જોશો તે.
બંધા તને ખબર ના પડે.
અરે હું ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી.
કોણ યાર?
અત્યારે ફેશન ચડ્યું છે.
લે માં પાણી. એ આના પાણી લઈને આવ્યો છું તું.
લે પી લે,
લે પાણી પીવું હતું. આ ડબલા પાણી લઈને આવતું હોય તારે.
પી લે, પીવું હોય તો.
અરે હું પીવાનું ખબર નહીં પડતી, આનો પાણી ભરાય કદી? લઈ જતો ચાલે પીવું તારે પાણી પાણી.
ચાલ બેટા, જતો રે, ના પીવું તો કોઈ નહીં.
ઘર તો આર્યું ને.
અરે કર છે
ઓહો.
અંકલને તો તાળું મારેલું છે. લાગી ગઈ નાખો તાળું.
હગા પેલા શિવાભાઈ ચાવી આલી હતી.
અલ્યા મારો હા, ચાવી આલી, ચાવી આલવા જ આવ્યો છું હું.
એ ચાવી છે,
તો પેલા નહીં બસાતું.
તને ખબર ના પડે ચાવી હતી. હા કા હા કા
જલ્દી ખોલ, જલ્દી ખોલ.
થોડું તો લે. હા કા હેડલી પેલી છે ને દોરી
તું બોરા, તું બોરા.
હેડલી હેડ.
અરે આ હું ઘર છે, આ ઘર છે.
આ ઘર નહીં, આ ઘર નહીં.
એનું છોકરું ઘર છે.
એનું નહીં, આ નહીં ઘર,
તો ઘરમાં કોઈ મારે નહીં.
આ ઘર છે. ઓય રે વાંધા આપ.
તું બારેથી અમે અંદર રહું પાછું. આ કીધું મેં તને.
ના, ઓય રે વાંધા આપ તઈ નો ને.
હા. અલે હારા સમ, તને આટલી ખબર ના પડી? હું નવી બાયરી છું, મારે કચરો વરાય?
એ લે, તું તને ચા મેકી દે આપ.
હું ચા મીકતી હું, ચા મીકતી હું. હું તમે શી વાત કરો છો?
એ તું મેકી દે ચા યાર, કચરું તું માર દે.
હું હાને મી બોલે ચા, તને ખબર નહીં પડતી? તું જ મેં કે કોણ મેં છે બીજું? હું નહીં ઓલે કે મેકા ના એ ને મેં તું મેં કે ચા. હું તો ના મેકો જાવ છે. ના નહીં મેકો તું ચા.
ના, તું મેકી દે યાર તને આપ.
તું મેં કીધે મને કીધા વગર તું મેક ચા.
હા યાર, બે ત્રણ લડશો, હું ચા મેં બનાવું છું, બરોબર?
હા, ચા બનાવવા જા.
હા રેરો,
ફટાફટ બનાવી દેજે પાછું.
ચા બનાવ તમે બે અર્જન બે હોય.
હા, ફટાફટ બનાવજે પાછું.
બસ ભલે.
હા, બનાવી દે બાર. હવે હું ચા બનાવ હેડો,
લે જલ્દી, તું એ બેહી લે, આપણે ચા બા પીએ. ફટાફટ બનાવજે પાછું, આ કીધું જલ્દી.
ફટાફટ જ બનાવ તું બે ને.
ઓહો, પણ તું એ કોમ કરવા લાગ પાછી, આ કીધું મેં તને.
હું ના કોમ કરું, જાવા દે.
શેમ ના કરે કોમ?
મારે થોડું કરવાનું હોય કોમ.
તાણે અમારે રાત મે ચા.
એ લડશો તમે વ્યાલી. હા કો
તું એ ચા લાય, કેટલી વાર છે તે પછી?
ચા ઉકળી જ
તો લાય કે લાય જલ્દી પણ.
લાવું. હા તો ખર.
તને કીધું પાછી, તું એ વધારે બોલતી ના પાછી, આ કહી દીધું મેં તને. ચા બના કે ચા બના, કેટલી વાર છે તે પછી?
અરે આયો લે. હા કા
જલ્દી લાય.
અરે રકાબી છે કે શું મેકી છે?
આ નહીં તારા ડોળા પેલી હું કરી રહી છે.
હા લાવું. હા કા
જલ્દી લાય આમ, કેટલી વાર છે તે પછી?
લાવ્યો લાવ્યો. હા કા.
આ હું ચા બનાવી છે લે.
અરે ચા બનાવી નહીં, આ ચા નહીં બનાવી. લે તાર બનાવી હેડ, તું બનાય જા જા હેડ બનાય.
ચા બનાવી છે તે તું તો વધારે બોલતો જ ના, કહી દીધું પાછું.
તું એવું ભીતર જા બનાય જા હેડ. તું બનાલી, ઊભી થા ઊભી થા ઊભી થા ને કે આપણે કાઢી મેલું બે જવાનું.
અલે તું મને ચા બનાવું. હા હા હા
એ એ હું કરશું, એ હું કરશું. લે લે હેડ ઘરમાં હેડ. લે તારા બાપાને ફોન કર્યો છે, હેડ તારા બાપાને ફોન કરીએ.
બંધ આગળ બંધ થાવ.
આ શિવલાનો હગો તો જેવો છું, ઓય રવા આવ્યો છે તે લડ લડ કરું જાળો. છોકરો તો બાપડો સીધો છે, પણ એની બે આઈડીઓ કૂતરા જેવી છે. કઈ શોથી આવ્યો છું ઓય રવા?
બાપુ ફરવા જતા તે મજા આવી. હું કેવું
ઓવા,
પછી આવું બોલે છે મેઠું મેઠું?
હું તો થાકી છું એટલે.
એટલે ફરવામાં ફોન ના ના રાખો તું આવું જ થાય કે.
પણ ફરવા જતો એટલે ફરવું તો પડે જ કે.
અને બાપુ તો બહાર બે.
બેટા આવી છે,
ઓ બાપા,
શું કરે તારા હારણ પેલા છૂટવાની છે કે?
હા, બધો સુખ શાંતિ જોયું તો બધો.
પેલા શિવલો નતો કેતો કે આ પેલા બાજુમાં રવા આવવાના છે, એ તો હાળો લડ લડ કરે છે.
ઓહો ઓહો, ના ના બાપા, તમે છો નહીં ગાવ દેજો.
તાને મને ગાળો દીધી.
હેડો, હાલ હાલ ઘેરે નહીં જાઉં, ઇંદા બેઠો યાર.
લડો એના ઘેર, લડો
બાબા તો સીધા ગાળો થઈ જઈએ રે.
લડો એના ઘેર જઈએ.
અલે જુમલા
હા
બહાર આય.
બોલો બોલો,
ઓય આવો, ઓય આવો તમે.
ઈ કોમ છે બોલો. બોલો કયો
આ તો મને કૂતરાને જોમ વળગ્યો તો, એની બાયડીઓ તો.
શું જઈએ બે
એ વાયાલી
હું છે?
બાબા?
હંમેશા બોલી છે ગાઓ.
પારકો રવા આવ્યો એટલે ગાળો નહીં બોલવાનું. મારા બાપાને જોવા કહી દો તો મન
હું હું કરી લે હો, હું કરી લે તું?
શું કરી છે એ બધું જોશો નહીં તમે.
જોજે જોજે બોલે છે એ.
એ પેલા શિવભાઈ ફોન કરો અને હાલ હાલ કાઢી પેલો મૂકો બાપા.
ઓ હેડ જીવલાને ફોન કરું.
હગા શિવાબા ફોન કરવો નહીં, એ તો હું સમજાઈ દઉં ભાઈ.
હું સમજાવજો યાર જુમાબા તમે.
ના ના, હું સમજાઈ દઉં યાર હગા.
આવું ના ચાલે.
હું સમજાના યાર, મારા બાપાને ગાળો દઈ દે હો માણો છો.
ના ના, હું એવું સમજાવું છું બરોબર.
અલે તું હું સમજાય, તને ખબર નહીં પડતી? આ ઘેર આવી બોલી ગઈ છે. કોક બોલવા રાખો, બોલવા રાખો.
આ જોજે બોલે છે એ.
આ કૂતરા જેવો છે બે બે યાર.
ઓલે હેડ જીવલાને ફોન કરું
લે શિવલા ફોન
એ બંધ બંધ.
છું હું હેડ.
કરી હાલ ના યાર.
જીવલાને બોલાવું છું હેડ.
ઓવા
લેડો જતો રહો. તું એ બોલી.
આવો યાર, બાજુ વાળા આપા તો આ તો શિવાબાને ખબર ના પડે આવો પાડોશી આલે છે તે.
તાણે બોલવાની કોઈ મર્યાદા જ નહીં ને સુક.
જોયું તું ને બાપા, તમે કૂતરા પઠે વળગી હતી પેલી બે.
પણ બાપા આમ તો ના રાખો તમે. શિવાબાને ફોન કરીને કહી દેજો ને અમે જઈએ છીએ હેતમાં તાન.
હા તમે એકમ જતા હો, હું ફોન લગાવું છું જીવલા જીવલાને બોલાવું છું હાલના હાલ હોય.
સારું બાપા. હા તો વાંધો નહીં હો બાપા.
હા તમે એકમ જતા હો. આ ઠેલી તો લેતી જા બેટા.
હારું બાપા, લઈ જાઉં છું.
બાપા તમે ફોન કરવા ભૂલો ના હો.
હા ફોન હાલ જ બોલાવું જીવલાને.
હા આપણે હેતમ જઈને પછી ઘેર જેવું કહું છું તને.
હારું.
ફોન કરવા દે હાલના હાલ બોલાવું એનું હું હોય. હવે કઢાવવું હોય થી. હલો, હા જીવલા તું હાલના હાલ હોય આય. પેલો તારો હગો આવ્યો છે એ તો કૂતરાની જોમ વળગે છે બધાને. તું પછી જજે પણ પેલા હોય આય. હાર હાલ આઈ જા.
કનો ફોન હતો? એ તો પેલા લક્ષ્મણભાનો ફોન હતો.
શું થયું છે?
આપણે ઘેર જવાનું છે પેલા, એ તો હું તને જઈને કહું છું, પછી તાર લુગડો લેવા જઈએ, બરોબર?
સારું, જવા દે તાન જલ્દી, એટલે લુગડો લેવા જઈએ આપડે.
હા જીવલા આય.
બોલો, આવું હતું કેમ?
હા પેલો તારો હગો આવ્યો છે એ તો કૂતરા જેવો છે. મને ગાળો દીધી, મારા છોકરાને ગાળો દીધી, બધાને ગાળો દીધી.
ના ના, એવું ના હોય યાર.
તાને
મને તો મારા મમ્મો કહેતા હારો માણસ છે રહ્યો.
આયા તાનો યાર લડ લડ જ કરે છે.
એવું છે એમ?
ઓહો જુમલા બાર આય.
હારું.
આ શિવલો આવ્યો છે.
અરે શિવાબા જમ આયા તમે?
એટલે યાર તમારી ફરિયાદ આવી છે ને કીધું લડ લડ કરે છે યાર, આવ્યો તને કીધું બખાડો કર કર કરે છે ને કીધું જપ્પાની તો શાંતિથી લક્ષ્મણભાઈ એમ કીધું.
અરે કોણ લડે છે હોય તને ખબર પડે છે?
જીવલા તું શું તોય જેવું બોલું છું.
વાત સાચી. હવે જુમલા તું છે ને ના હોય તો તાર બે બહેરો અને તું તારે ત્રણ જણો હજી નીકળવા કરો અને આવું ને આવું કરશો ને તો તમને કોઈ ઘર બીજું રવા આલે નહીં.
હા તો શિવાબા જતા રહીએ અમે તો.
અલે વધારે ના બોલતો તું.
મારે તો આ રાખવે નહીં, હું કાઢી જ મેળવાનું છું. અમે કંટાળો છું હું.
આ જો આ તાર આ તાર બાયડી જોજે, મને એવું બોલે જેવું ને તેવું, એને ખબર પડે છે કે નહીં પડતી બોલવાની?
બે બે આવી છે, એક ના બે બે આવી છે.
તું બોલતો જ ના શિવલા, કીધી તું બી તને.
તો તું હું આ બે રાખ આવી હું રાખી રહ્યો છું, કાઢી મેલ ના હોય તો.
કાઢી જ મેળવું છે ને બાપાને ફોન કરીને સીધી મોકલી જ દેવી, મારે છૂટું ડાલ દેવું છે.
અલે તું બી હોય છે, તું બી હોય છે ઓ અંતે.
ના ના, તમે રાખવી જ નહીં મારે,
અલે હું નહીં હોય છે, તું જ બી હોય છે બધાથી.
તમે રાખવી જ નહીં. તને કાઢી મેલું, તને કાઢી મેલું, છૂટું ડાલ દઉં.
બી હોય છે તું એનાથી પાછું.
તમા
તમે છે ને હવારે નીકળવાનું કરો અહીંથી.
તું બંધ કરે, તું બોલતો તારો તાર.
હા હવે છે ને જુમા તું નીકળી જજે બરોબર. તમારા દેખી યાર મારી આબરૂ ઇજ્જત નું હું યાર, તમારે એટલી ખબર પડે છે કે નહીં પડતી યાર?
હા શિવાબા, વાર નીકળી જાય.
અરે અરે, તમે નીકળવા કરો, અમે તો જતા રહો.
હારું હેડો જઈએ.
તું નીકળો અમે તો જતા રહો, તમે નીકળવા કરો અહીંથી.
જુમલા તું જતો રહેજે પાછું.
આ જોયું તમે તમે છો તોય એ જેવું બોલું છું.
વાત સાચી છે, એટલાથી ઊંઘ ના પાડ નાખી ના. હવે છે ને મારે મોડું થાય છે બરાબર, મારા છોકરાને લુગડો લેવાનો છે એટલે હું જઉં બરાબર.
જવું છે તે?
હવે અને કોઈ હોય તો કહેજો બરાબર.
હાર હાર જો તાણ.
સારું હેડો આવજો તાણ.
હાર હા આવજો.
હા
આપા પેલું ઘેર જ જવું પડે પાછું.
તારા લીધે જેવું થયું છે જનવાળા.
આ વાના લીધે આ ધોરી રહે ને, વાના લીધે થઈ ગયું.
તું હારા બી હોય છે ને એટલે તારા લીધે આવું ખમવું પડે જોન તો માર.
લે અરે તારી બાઈક ચાલુ કર.
અને આ બેહન લખલો શું દેહ્યો છે?
હેલો કા જીએ હું.
હાર તો જો હો.
હા હેલો જીએ.
હાર જો.
અમારે હજી બોલો છે ના કર હજી પાછું ખબર નહીં પડતી. આવો તને ગમ્યું?
એ લે લે, એ બાઈક ચાલુ કર.
ગમ્યું તને? હા, મને એવું નહીં
હેડ લે તું યાર.
જો ને ગામમાં હાલ ટોટિયા ભાગી નહીં જો તમારે બેવાના તો.
ચાલુ કર. અરે બંધ કર, હમણાં હાલત ઉપાડી દઉં.
જો હાલો અને હવે જો જો ઈ શાંતિથી રજો.
લે લે બે
આવો ને આવો ના કરતો.
લે
આખો દા આખો દા સમ.
લે તું બે હોન કર. અને તું એ એવી છું અને એ એવી છે, બે બે હોન કાઢી મેલું ઘેર જઈને.
બે મહિના રાખવાનું પરિણામ. અમારા આવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે mojila Dariya zero zero one.